Gujarat Takનો પરિવાર થઈ ચૂક્યો છે 10 લાખ સબસ્ક્રાઈબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.
3 લાશ અને કૂવાની કહાની, બદલાની આગ, લાશોની વાત, લાશ પાછળનો ભેદ ચોંકાવનારો.
આપે અત્યાર સુધીમાં કેટલી ક્રાઇમ સ્ટોરી જોઈ હશે, કેટલી હત્યા વિશે સમાચાર સાંભળ્યા હશે, પરંતુ આજની જે ક્રાઇમ સ્ટોરી છે એ આપે આ પહેલા ન સાંભળી હશે ન જોઈ હશે. 3 લાશ, એક કૂવો ને મોટો ભેદ. શું છે વધુ માહિતી જોઈશું આ ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા.
12 જાન્યુઆરીનો એ દિવસ જ્યારે કૂવામાંથી દુર્ગંધ આવી રહી હતી. કૂવા નજીક જઈને જુએ છે તો જોનારની આંખો ફાટી જાય છે. એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લાશ જોવા મળે છે. પોલીસને માહિતી મળતા મોટો કેસ સમજી 3 લાશ સાથેના કૂવા પાસે પહોંચે છે. લાશને બહાર કાઢી તો જોઈ પણ ન શકાય તેવી હાલત હતી. લાશ કાઢી તે દરમિયાન ઘણા સવાલો પોલીસના મગજમાં ફરી રહ્યા હતા કે શું આ હત્યા છે કે પછી આત્મહત્યા? પોલીસ મૂંઝવણમાં મુકાઈ છે. હત્યા કે આત્મહત્યાની દિશામાં ચાલે છે તપાસ. તમામ 3 લાશોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે. બસ થોડા જ દિવસો પછી પોલીસના હાથમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ હતો. જે વાતની શંકા હતી એ જ સામે આવ્યું. ગળું દબાવી હત્યા કરવામાં આવી હોવાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલ્યું. બીજી બાજુ તેના હત્યારા ખુલ્લેઆમ ફરી રહ્યા હતા. પોલીસ પોતાના ખબરીઓને એક્ટિવ કરે છે. શંકાસ્પદ લોકોની પૂછપરછ કરવામાં આવે છે અને આખરે પોલીસને મળે છે હત્યારાઓની માહિતી. પોલીસને માહિતી મળે છે કે ભૂરા મોહન બાંભણિયાએ હત્યા કરી છે. પોલીસ તેના સાથીઓને પકડી લે છે. સઘન પૂછપરછ કરતા સામે આવે છે તેવી માહિતી જે પોલીસના જ હોશ ઉડાવી દે છે. મૃતક પરિવારનું હતું અંધશ્રદ્ધા સાથે કનેક્શન. હત્યારાની દીકરીનું બીમારીના કારણે થયું હતું મોત. હત્યારા ભૂરા બામણિયાને મળે છે દીકરીના મોત પાછળની માહિતી. મૃતક પરિવારમાંની ભૂરી દેવરખિયાએ હત્યારાની દીકરી સાથે કરી હતી તાંત્રિક વિધિ. હત્યારાને દીકરીનું તાંત્રિક વિધિના કારણે મોત થયાની શંકા ગઈ. હત્યારો પોતાની દીકરીનો બદલો લેવાનું નક્કી કરે છે. બદલામાં ભૂરી દેવરખિયા તેના પતિ અને બાળકીની હત્યા કરી નાખે છે.
મધ્યપ્રદેશનો આ પરિવાર અંધશ્રદ્ધાની વાતોમાં ખતમ થઈ ગયો. મૃતક ભૂરી દેવરખિયાની તાંત્રિક વિધિ કરવી ભારે પડી ગઈ.
મેન આરોપી છે ભૂરા મોહન બામનિયા, એમના બેનના દિવાળીની આજુબાજુમાં મૃત્યુ થયા હતા. એ મેન આરોપી જે ભૂરા મોહન બામનિયા છે, એમને શક વહેમ હતું કે મરણ જનાર અને એમની પત્નીએ તાંત્રિક વિદ્યા કરીને મારી જે બેન છે એને મારી નાખ્યા છે. તો એ મનમાં રાખીને મર્ડરના પ્લાન બનાવ્યું અને પોતાના જે સાગરીતો છે આ ત્રણ લોકોને સાથે લઈને ત્યાં વાડીએ પહોંચ્યા લાલાવદર ગામની સીમમાં, અને પછી ગળા દબાવીને ત્રણેય વ્યક્તિઓની હત્યા કરવામાં આવી.
સમગ્ર કિસ્સો હાલ અમરેલીમાં ચર્ચાઈ રહ્યો છે. પહેલા તો અંધશ્રદ્ધામાં હત્યા થઈ અને ત્યારબાદ તેનો બદલો લેવા 3 હત્યા કરવામાં આવી. જોવું રહ્યું કે સમાજમાં રહેલી અંધશ્રદ્ધાની બદી ક્યારે દૂર થાય છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak, Amreli.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો.
તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો?
જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.